લાલ કી જય. હારે તે તો મથી મથી ફેરવી માળા.
હારે તે તો મથી મથી ફેરવી
માળા. હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તમને ક્યાંથી રખવાળા?
મળે
હારે તે તો અમારો ને ડમરો રોયપા.
અરે તે તો અમારો ને ડમરો રોપા.
હારે તે તો નથી રોયપો તુલસીનો ક્યારો રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તે તો નથી રોપો તુલસીનો ક્યારો રે, તને રામ રખવાળા?
ક્યાંથી મળે
હારે તે તો અડસઠ તીરથ કીધા.
હારે તે તો અડસઠ તીરથ કીધા.
હારે તારા માવતર રહી ગયા ઘેરે રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તારા માવતર રહી ગયા ઘેરે રે, ક્યાંથી મળે રામ રખવાળા?
હારે તે તો મથી મથી ફેરવી માળા.
અરે તે તો મથી મથી ફેરવી માળા.
હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
હારે ના ખસાઈ ગયા છે પારા, અને ક્યાંથી મળે રામ રખવાળા?
હારે તે તો સાધુને સંતો જમાડ્યા.
અરે તે તો સાધુને સંતો જમાડ્યા.
હારે તારા ભાણેજ રહી ગયા ભૂખ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તારા ભાણેજ રહી ગયા ભૂખ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
હારે તે તો મથી મથી ફેરવી માળા.
અરે તે તો મથી મથી ફેરવી માળા.
હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
હાથે તે તો બંગલાને હવેલી બનાવ્યા.
અરે તે તો બંગલાને હવેલી બનાવ્યા.
હારે તે તો નથી રાખ્યા મા બાપને ઘર મારે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
અરે તા તો નથી રાખ્યા મા બાપને ઘર રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
હારે તે તો મથી મથી ફેરવી માળા.
હારે તે તો મથી મથી ફેરવી માળા.
હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
હરે એના ઘસાઈ ગયા છે પારા, તને ક્યાંથી મળે રામ રખવાળા?
હારે તે તો સાડીને સાડલો પહેરાયો.
હારે તે તો હાળીને સાડી પહેરાવી.
હારે તારી બેનડી રોતી જાય રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
હારે તારી બેનડી રોતી જાય રે, તને ક્યાંથી
મળે રામ રખવાળા? હારે તે તો મથી મથી ફેરવી માળા.
હારે તે તો મથી મથી ફેરવી માળા.
હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
હારે એના કસાઈ ગયા છે પારા.
રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
કૃષ્ણ કનૈયા લાલ કી જય.